હાલો મિત્રો, હું છું hitesh Makwana. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 23 ડિસેમ્બર 2025ને મંગળવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 22 ડિસેમ્બર 2025ને સોમવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Amreli market yard, Jasdan market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના bajar bhav. સિંગદાણા 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. એરંડા 1157 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1313. શેણ્યા 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. અડદ 690 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. ધાણા 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850. soyabean 745 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 887. તલ સફેદ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2335. તલ કાળા 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5095. જુવાર 556 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. ઘઉં ટુકડા 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550. મગફળી 945 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356. કપાસ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571 રૂપિયા. જીરું 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3750. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના bajar bhav. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370 રૂપિયા. સૈણ્યા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1042.
મેથી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા. અડદ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. મગ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. તુવેર 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. soyabean 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860 રૂપિયા. લસણ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2255. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3771. બાજરી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570. મગફળી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340. કપાસ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3950 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના bajar bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ગુવાર ગમ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1327. ધાણા 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1856. તલ સફેદ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2090. ઘઉં ટુકડા 485 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 527. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. કપાસ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1574 રૂપિયા. જીરું 3451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3930 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના bajar bhav. ચણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1055.
અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. તુવેર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095. ધાણા 1745 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1890. અજમા 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3500 રૂપિયા. લસણ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800. ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 375 રૂપિયા. મરચાં ચૂકા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500 રૂપિયા. બાજરી 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 490 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525 રૂપિયા. જીરું 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3900 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટ યાર્ડના bajar bhav. રાયડો 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265. એરંડા 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281. ચણા 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1055. ચણા સફેદ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1825. તુવેર 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. અડદ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525 રૂપિયા. મગ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1880. વાલ દેશી 625 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1149. સોળઈ 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1247. મઠ એ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. વટાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1730. કળથી 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 810 રૂપિયા.
રાજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. સોયાબીન 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 905 રૂપિયા. ગુવાર ગમ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1135. તલ સફેદ 1711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2128. તલ કાળા 3474 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5124. ધાણા 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840. વરિયાળી 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1715. અજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો. મેથી 895 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1333. લસણ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2190. ડુંગળી લાલ 43 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 245 રૂપિયા. મરચા સૂકા 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા. જુવાર સફેદ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 920 રૂપિયા. બાજરી 354 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 393 રૂપિયા. ઘઉં લોકવન 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 534. ઘઉં ટુકડા 505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. કપાસ 1305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1545. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3950 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના bajar bhav. એરંડા 1061 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. સણ્યા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1096 રૂપિયા. સણ્યા સફેદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1911. મગ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811 રૂપિયા. વાલ દેશી 420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો.
અડદ 961 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311. સોળી 676 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયો. વટાણા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1761 રૂપિયા. સોયાબીન 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. તુવેર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. લસણ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401. ડુંગળી લાલ 41 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 391. ડુંગળી સફેદ 131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 456. મરચા સૂકા 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4251 રૂપિયા. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1926. તલ સફેદ 1476 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2191. ઈસબગુલ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. જુવાર 526 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971. બાજરો 250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 481 રૂપિયા. ઘઉં લોકવન 504 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540. ઘઉં ટુકડા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 650 રૂપિયા. મગફળી 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. મગફળી 66 નંબર 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501. કપાસ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551 રૂપિયા. જીરું 2851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4051 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ Unjha market yard na bajar bhav. રાયડો 1271 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1286. મેથી 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1035. સુવાદાણા 1406 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1782. ઈસબગુલ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2835.
તલ સફેદ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1981. અજમા 975 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2315. વરિયાળી 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2330. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4480 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના bajar bhav. અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.